शांति के संसार में स्वागत है सादर आइए। शांति के संसार में स्वागत है सादर आइए। शांति सागर शिव पिता का प्यार आकर पाइए। शांति के।
OM Shanti. સૌપ્રથમ ચારે બાજુના બાહ્ય જગતથી સ્વયંનું ધ્યાન સમેટીને અંતરચક્ષુ દ્વારા શરીરની અંદર બિરાજમાન ચૈતન્ય આત્માને નિહાળવાનો પ્રયત્ન કરીએ. હું એક શાંત સ્વરૂપ આત્મા છું. હું એક ચૈતન્ય શક્તિ ભ્રુકુટીની મધ્યમાં રહેલ એક ચમકતો સિતારો છું. હું અતિ સૂક્ષ્મ જ્યોતિર્બિંદુ સ્વરૂપ છું. મારો સ્વધર્મ શાંતિ છે. મન અને બુદ્ધિને હું સ્વયં પર કેન્દ્રિત કરીને શાંતિનો અનુભવ કરી રહી છું. હું એક અજર, અમર, અવિનાશી આત્મા છું. શરીરરૂપી સાધનમાં હું આત્મા ચૈતન્ય હીરા સમાન છું. હું ગહેરી શાંતિનો અનુભવ કરી રહી છું. હું શાંતિના સાગર પિતા પરમાત્માના સાથનો અનુભવ કરી રહેલ છું. પરમાત્મા દ્વારા શાંતિની શક્તિની કિરણોનો પ્રવાહ મુજ આત્મામાં સમાઈ રહેલ છે. પરમાત્માના સાનિધ્યમાં હું સંપૂર્ણ શાંતિ પ્રાપ્ત કરી રહી છું.
હું એક શાંતિદૂત, શાંતિના ફરિશ્તા છું. શાંતિના તરંગો મારી આસપાસ શાંતિ ફેલાવી રહેલ છે. મારી આજુબાજુ શાંતિ જ શાંતિ છે. હું અનુભવ કરી રહી છું. શાંતિની શક્તિથી હું સંપૂર્ણ આનંદમય અને સુખમય સ્વરૂપ બનું છું. શાંતિનો સંસાર હવે જલ્દીથી આવી રહેલ છે. તેના માટે હું વિચાર, વાણી અને વર્તનમાં શાંત રહેવા સતત પ્રયત્ન કરીશ. Om Shanti.
आके शांति सिंधु के शांत मन हो जाता है। गहरे जाके प्रेम सुख आनंद में खो जाता है, आनंद में खो जाता है।